જય શ્રી કૃષ્ણ. તો ભગવાન જે કંઈક જીવનમાં કરે છે ને એ સારા માટે જ કરે છે. એના માટે ઉત્તમ દ્રષ્ટાંત સમજીએ તો એક રાજા અને મંત્રી. રાજા એને કંઈક કોઈક ખેડૂતે શેરડી આપી હશે કે લો રાજા. રાજાની ઈચ્છા થઈ કે સેવકો બધું કામ કરે છે તો લાવ આજે હું જાતે જ શેરડી એ ખાવા માટે તૈયાર કરું. તો છોલવા બેઠા, ચપ્પુ લઈ તો છરી આંગળી કપાઈ ગઈ. સાથે બેઠેલો મંત્રી કહે, રાજા આ દુઃખની વાત છે કે તમને આ આંગળી તમારી કપાઈ, પણ ભગવાન જે કરે છે ને સારા માટે જ કરે છે. રાજા કહે, સાલા તને ભાન નથી, આંગળી કપાઈને પાછું કહે છે જે થાય તે સારું થાય છે, ભગવાન સારું કરે છે. સૈનિકો બોલાવ્યા કે આને જાઓ જેલમાં પૂરી દો, કારાગૃહમાં પૂર્યો. બીજા દિવસે રાજા તો શિકાર ખેલવા ગયા છે સૈનિકો સાથે. તો ત્યાં જંગલમાં ભીલ લોકોએ એમને પકડ્યા અને એમને બલિ આપવી હશે ભદ્રકાલી માતાને, એટલે પકડી અને બલિ આપવા જાય. એટલે બીજો બોલ્યો કે આને છોડી દો, કેમ આને નથી આપવાની બલિ? કહેવા લાગે, જુઓ આની આંગળી તો કપાયેલી છે, આ ખંડિત થયેલો છે, આ ન ચાલે બલિમાં. રાજાને છોડી મૂકવામાં આવ્યા. રાજા મનમાં વિચાર કરે કે ખરેખર મંત્રી કહેતો તો ને સાચી વાત છે કે ભગવાન જે કરે છે સારા માટે જ કરે છે. જો મારી આંગળી સારી હોત તો અત્યારે મારા રામ રમી ગયા હોત. આવ્યા, મંત્રીને જેલમાં મળવા ગયા. કહેવા લાગ્યા કે ભાઈ તારી વાત સાચી પડી કે મને તો આમ બલિ આપવાના હતા, પણ આંગળી કપાયેલી જોઈ તો મને મુક્ત કર્યો. તો મારી આંગળી કપાઈ તો મારે તો મુક્ત મને તો થઈ ગયો, પણ તને તો જેલમાં જ રહેવું પડ્યું ને, તારું શું સારું થયું? એટલે રાજા કહેવા લાગ્યા, મંત્રી કહેવા લાગ્યો, રાજા સાંભળો, કદાચ જો હું જેલમાં ન હોત તો ક્યાં હોત? તમારી સાથે શિકારમાં હોત. અને તમારી આંગળી કપાયેલી જોઈ તો પછી કોને બલિ આપત? મારી બલિ આપત. એટલે ભગવાન જે કરે છે એ સારા માટે જ કરે છે. આ વાત કહેવી સહેલી છે કે ભગવાન જે કરે છે એ સારું કરે છે, પરંતુ જીવનમાં વિષયમાં આ વાતનો અનુભવ કરવો એ ઘણો કઠિન છે કે ભગવાન જે કરે છે એ સારું કરે. જીવનમાં વિષમતા આવી કે આપણે ભગવાનને પણ જેમ તેમ બોલવા લાગીએ છીએ. માટે તત્તેનુકંપામ સુસમીક્ષમાણ, આ પહેલું સૂત્ર યાદ રાખો. બીજી વાત બ્રહ્માજી સમજાવે કે ભુંજાન એવાત્મકૃતમ વિપાકમ. આપણે જે શુભ અને અશુભ કર્મો કર્યા છે, પાપ અને પુણ્ય કર્યા છે, એના ફળ સુખ અને દુઃખ રૂપે આપણને પ્રાપ્ત થાય છે. જીવનમાં જે આપણે કરેલા છે કર્મ, પાપ અને પુણ્ય, એ જ આપણને સુખ અને દુઃખ રૂપે પ્રાપ્ત થાય છે. દુઃખ આપીને પાપ કર્મ નષ્ટ થાય અને સુખ આપીને પુણ્ય કર્મ નષ્ટ થાય. માટે જીવનમાં સુખ અને દુઃખ જે આવે ને એને પોતાના કર્મનું ફળ સમજીને સ્વીકાર કરતા શીખવું જોઈએ. આપણે કેવા છે ખબર છે? કર્મ કરતી વખતે વિચાર કરતા નથી અને કર્મનું ફળ ભોગવતી વખતે આપણે વિચાર કરીએ છીએ. ખેડૂત ખેતરમાં બીજ વાવે, ખેતરમાં ત્યારે જ તરત જ આપણને ફળ મળતા નથી. અત્યારે તમારે ઘઉં જોઈએ છે, ઘઉં રોપ્યા તો 6 મહિના પછી એ આપણને ફળ રૂપે મળે છે. ત્યાં સુધી આપણે શું કરવાનું? તો જે જૂના ઘઉં છે ને એ ખાવા. ખેતર તમારું છે, તમારે જેવું ઉગાડવું હોય તે તમે ઉગાડી શકો. અને વાવ્યા પછી જે બીજ વાવ્યું હોય ને એ જ પાક્યા પછી આપણે કાપવું પડે છે. આપણે વાવ્યું ત્યારે વિચાર ન કર્યા ને તૈયાર થઈ ગયું ત્યારે વિચાર કરીએ કે મારે તો આ ધાન્ય જોઈતું હતું, એ શક્ય નથી. એ વિચારવું યોગ્ય નથી. જે વાવ્યું હોય ને એ જ કાપવું પડે. એ પ્રમાણે અત્યારે જે સુખ દુઃખ ભોગવીએ છીએ એ અત્યારનું ફળ નથી, એ પહેલા કરેલા આપણા પાપ અને પુણ્યનું ફળ છે. આપણે કેવું કરીએ છીએ?
પાપનું બીજ વાવીએ છીએ અને ફલ એ આપણે પુણ્યનું કાપવા માંગીએ છીએ. ભગવાનનો નિયમ નક્કી છે કે તમે જે વાવો ને એ જ કાપવું પડે. માટે જીવનમાં ત્રણ વાત ધ્યાન રાખવી, આ વાત ધ્યાન રાખવી કે દુઃખ આપીને પાપ અને સુખ આપીને પુણ્ય એ સમાપ્ત થઈ જાય છે. આપણે સારી સંપત્તિ બધા ભોગવતા હોય તો સમજવાનું કે આપણું પુણ્ય સમાપ્ત થઈ રહ્યું છે. આવું જ્ઞાન યાદ રહી જાય તો વ્યક્તિના જીવનમાં દુઃખ આવે તો એવો અનુભવ કરવો કે મારા પાપ ઓછા થઈ રહ્યા છે. ઘણા લોકો જીવનમાં દુઃખ આવે એટલે ઉદાસ થઈ જાય, પણ આપણે વિચારવાનું કે આપણા પાપો એ પાપના ડુંગરો બધા બળી રહ્યા છે અને પુણ્યનું પરિણામ તો સુખ. તો જીવનમાં સુખ આવે, સમૃદ્ધિ આવે તો એવો અનુભવ કરો કે આપણું પુણ્ય એ સમાપ્ત થઈ રહ્યું છે. આપણે બેંકમાં પૈસા મૂકેલા હોય ને ખાલી એને વાપર્યા જ કરીએ તો સમજવાનું કે એક દિવસ એ ખાલી થઈ જશે. તો એકલા બેંકમાંથી પૈસા કાઢો છો તો અંદર થોડા થોડા જમા પણ કરાવતા રહેવું પડે, એનું ધ્યાન રાખવું જોઈએ. આ જ પ્રમાણે જ્યારે પુણ્યનું ફળ સુખ અને સમૃદ્ધિ આવે ને તો એકલી મોજ મસ્તીમાં સમય પસાર ન કરવો, એનું પણ ધ્યાન રાખવું કે આપણા સુખનો ખજાનો ખાલી ન થઈ જાય. શુભ કર્મથી તમને શ્રેષ્ઠ સંપત્તિ મળી છે તો ફરીથી પાછા શુભ કર્મની સંપત્તિ બેંકમાં જમા કરાવો, ભેગું કરો. પોતાના બેલેન્સને પણ વધારવું જોઈએ. સુખમાં પુણ્ય નષ્ટ થાય એવું જ્ઞાન રહે તો વ્યક્તિ એ ક્યારેય અભિમાની થતો નથી. કેમ કે જાણે છે કે આ જે ખજાનો જે છે પાક એ મારો જ છે, હું આને ખાલી વાપર્યા જ કરું તો એ ખાલી થઈ જશે. આ બ્રહ્માજીનું બીજું સૂત્ર છે કે પાપ અને પુણ્ય સુખ અને દુઃખ આપીને સમાપ્ત થાય છે. માટે તમે જે વાવ્યું હતું એ જ તમે કાપો છો, બીજાને આરોપી બનાવવાનું યોગ્ય નથી. જીવનમાં જેવો સમય આવે એને પોતાનું પ્રારબ્ધ સમજી સ્વીકારવાનું શીખવું જોઈએ. રદવાગ્વપુર્ભીર વિદધન નમસ્તે જીવેતયો મુક્તિ પદે સદા યથા.
મન, કર્મ અને વચનથી સદાયને માટે ભગવાનની સાથે તમે જોડાયેલા રહો, ભગવાનને પ્રણામ કરતા રહો. કેવી રીતે? તો માલિક એ ભગવાનને બનાવો અને સેવક બની અને દરેક તમે જીવનના કર્મ કરો. જો તમે પોતે જ માલિક બનશો તો સુખ અને દુઃખ એ તમારે જ ભોગવવું પડશે એનું ફળ. અને માલિક બીજાને બનાવશો તો જે લાભ અને નુકસાન માલિકને થશે, તમને નહીં થાય. સેવકને કોઈ ફરક પડતો નથી. એ જ પ્રમાણે માલિક ભગવાન છે, એમને જ આપણને ફરજ આપી છે કર્મ એ કરવાની, એ આપણે કર્મ એ પૂરા કરવાના. લાભ અને નુકસાન, જે લાભ અને નુકસાન, જે પાપ જે કંઈ થાય છે ભગવાન જાણે છે. યદ કરોષિ યદસ્નાસી યજ્જુહોષિ દદાસયત. આ શ્લોકમાં કહે તદ કુરુષ્વ મદર્પણમ. જે કરો એ ભગવાનને સમર્પિત કરીને કરો. આ જ ત્રણ સૂત્ર જીવનમાં ઉતારીએ તો જીવન જીવતા જ આપણને મુક્તિ મળે અને આને જીવન મુક્ત કહેવાય. સમુક્તિ પદદાય ભાગ ભવતી જીવિત યો મુક્તિ પદે સદાય ભાગ. એ ભગવાનના મુક્તિ પદનો અધિકારી બને. આમ ઉત્તમ સ્તુતિ બ્રહ્માજી કરે, ખૂબ મોટી સ્તુતિ કરી છે. ભગવાન કોઈ ઉત્તર આપતા નથી, બ્રહ્માજીની સામે જોતા પણ નથી. અંતે બ્રહ્માજી બધા વ્રજવાસીઓની સ્તુતિ કરે છે. કદાચ પોતાના ભક્તોનો મહિમા સાંભળે અને કદાચ રાજી થઈ જાય ભગવાન. તો વ્રજવાસીઓની સ્તુતિ કરતા બ્રહ્માજી શું કહે છે એ આપણે